Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ચોથા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સંત અગાથાનું પર્વ ઉજવે છે. ઓળખાણ મોટી ખાણ, પરંતુ આજના શુભ સંદેશમાં ઈસુની બાબતમાં ઓળખાણ મોટી ખીણ બની રહે છે. ઈસુના ગામ લોકો તેમને ઉપરછલ્લી રીતે ઓળખતા હતા, એટલે તેઓની વચ્ચે મોટી ખાઈ સર્જાઈ. સામાન્ય સુથાર જ્ઞાની ન હોઈ શકે. શું જોઈને આપણે અન્ય લોકો જોડે સંબંધ રાખીએ છીએ? શાના પરથી તેઓનું મૂલ્ય આંકીએ છીએ? સાંભળીએ સંત માર્કૃત શુભ સંદેશ, અધ્યાય છ, કડી એકથી છ.
પછી ત્યાંથી ઈસુ શિષ્યો સાથે પોતાને વતન ગયા. વિશ્રામવાર આવ્યો એટલે તેમણે સભાગૃહમાં ઉપદેશ કરવા માંડ્યો. સંખ્યાબંધ શ્રોતાઓ આશ્ચર્યચકિત થઈને કહેવા લાગ્યા,
આ બધું આ માણસમાં આવ્યું ક્યાંથી? અહો, આને આ શું જ્ઞાન પ્રાપ્ત થયું છે? એ આવા ચમત્કારો શી રીતે કરે છે? આ પેલો સુથાર નથી? પેલી મરિયમનો દીકરો? યાકોબ, યોસેફ, યહૂદા અને સિમોનનો આ ભાઈ નથી? એની બહેનો અહીં આપણા ભેગી રહેતી નથી?
આમ તે લોકોને ઈસુ ઉપર શ્રદ્ધા બેસતી નહોતી. ઈસુએ તેમને કહ્યું,
પયગંબરને બધે જ સન્માન મળે છે. મળતું નથી માત્ર પોતાના વતનમાં, સગાવાલામાં ને ઘરમાં.
થોડા માંદા માણસો ઉપર હાથ મૂકીને સાજા કર્યા તે સિવાય બીજો કોઈ ચમત્કાર તેઓ ત્યાં કરી શક્યા નહીં. તે લોકોની અશ્રદ્ધા જોઈને ઈસુ છક થઈ ગયા.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં ઈસુ પોતાના જ વતન નાઝરેતના લોકોની ઈસુ પરની અશ્રદ્ધા જોઈને આંચકો અનુભવે છે. જોકે બિન યહૂદી એવા રોમન અધિકારીની અથવા બાર વર્ષથી રક્તસ્રાવમાં પીડાતી બેનની શ્રદ્ધાથી તેઓ આનંદ ભરપૂર પણ બની ગયા છે. નાસરેથવાસીઓ ઈસુને લાંબા સમયથી ખૂબ ગાઢ રીતે ઓળખે છે. સાચું પૂછો તો તેઓ માટે ઈસુ ઉપર શ્રદ્ધા મૂકવી સરળ છે, પણ એમને માટે એ સરળ બનતું નથી. જેઓએ ઈસુ વિશે બીજાઓ પાસેથી સાંભળ્યું છે એવા રોમન અમલદાર અથવા રક્તસ્રાવવાળી બેન સહેલાઈથી ઈસુમાં શ્રદ્ધા મૂકી શકે છે અને ચમત્કારનો લાભ મેળવી શકે છે.
ક્યારેક આપણે ઈસુમાં માનનારા ઈસુના ચમત્કારનો અનુભવ કરી શકતા નથી, પણ જેઓએ ઈસુ વિશે આપણી પાસેથી સાંભળ્યું છે તેઓ તેમના જીવનમાં ચમત્કારનો અનુભવ કરે છે. નાસરેથવાસીઓ ઈસુમાં કેમ શ્રદ્ધા મૂકી શકતા નથી એવો વિચાર કરીએ તો સમજાશે કે તેઓ તેમને ઈસુનું જે જ્ઞાન છે તે જ્ઞાનને જ પ્રાધાન્ય આપે છે. નાસરેથવાસીઓને ઈસુના કુટુંબનું જ્ઞાન છે, ઈસુના વ્યવસાયનું જ્ઞાન છે, ઈસુના ગામનું જ્ઞાન છે. આ જ્ઞાન જે ઈસુને રજૂ કરે છે તે ઈસુ એક સામાન્ય માનવી છે. ઈસુને સાંભળ્યા પછી નાસરેથવાસીઓને ઈસુનું જે જ્ઞાન થાય છે તે જ્ઞાન તેઓને ઈસુ અસામાન્ય છે તે બતાવે છે. પણ નાસરેથવાસીઓ ઈસુમાં રહેલા અસાધારણ તત્વોને સ્વીકારવા તૈયાર નથી. એ અસાધારણ તત્વ છે ઈસુનું દૈવીપણું. માનવ જ્યારે બંધિયાર બની જાય અથવા પોતાને જે કંઈ જ્ઞાન છે તે સંપૂર્ણ છે એવું માનવા લાગી જાય ત્યારે તે કોઈ પણ નવું દર્શન સ્વીકારી શકતો નથી. પોતાને જે જ્ઞાન છે તે સંપૂર્ણ છે એને અહમ કહેવાય. અહમ સામી વ્યક્તિમાં કંઈક અસાધારણ છે એ સ્વીકારી જ ના શકે. એટલે જ નમ્રતાને પવિત્ર આત્માએ આપેલું ફળ કહેવામાં આવે છે. આપણે દરિયા પાસેથી શીખી શકીએ. દરિયામાં અપ્રમાણ પાણી છે, છતાં જ્યારે નાની નદી કે મોટી નદી પાણી લઈને આવે છે ત્યારે દરિયો એ પાણી સ્વીકારવાની ના નથી પાડતો. એટલે જ દરિયો ક્યારેય છલકાતો નથી. નાની નદીનું પાણી પણ સ્વીકારનાર દરિયો આપણને શીખવે છે કે મારા કરતાં ઉંમરમાં નાનો અને અનુભવમાં ઓછો પણ મને શીખવી શકે છે. આપણે નમ્ર બનીએ તો ઈસુ વિવિધ રૂપે આજે આપણા જીવનમાં આવે છે, તેમને ચૂકી નહીં જઈએ. આજે નાનકડો વિદ્યાર્થી મને મોબાઈલ શીખવે છે, નાનકડા ડૉક્ટર મારી સર્જરી કરે છે, નાનકડો પુરોહિત મને ઈસુ પાસે લઈ જાય છે. આપણે ખુલ્લા મનના બનીએ.
પ્રભુ સાંભળો કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપા.
મારું કરો રખવાળું પ્રભુજી, હું છું ભક્ત તમારો. તમ વિશ્વાસે દાસ આજીવે, તેને તમે ઉગારો. ઓ પ્રભુ સાંભળો, કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપાય. હે પ્રભુજી, આ દાસનું હૈયું આનંદે ઉભરાવો. મારા મનના ઊંડાણેથી કરું હું આર્ત પુકારો. ઓ પ્રભુ સાંભળો, કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપાય.
હે મુજ ઈશ્વર, અંતર તમથી માનીશ તમ આભાર. હે પ્રભુ, સ્તુતિ ગાન તમારા ગાઈશ અનંતકાળ. ઓ પ્રભુ, સાંભળો, કરો કરો ને સહાય. હું તો રાંક અને નિરૂપાય. ઓ હું તો રાંક અને નિરૂપાય.